દેહી માપ કઈરસાનું ત્રણ હાદી હાદી પીપો ઘેરો એક હરખો હે. જીતને મેળે મેળ ઉતરે ગયો ને. રામ રામ મિત્રો, ઘઉંવાળા પડે પૂગી ગયા ના અહીંયા હું કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને ભાઈ જય શ્રી કૃષ્ણ. તો કરીએ ગામડાની ફિલ્મ ચાલુ ને આજની ફિલ્મમાં ગાયના દૂધના પેડા બને અને એ એમ શું કહેવાય દેશી ચૂલા ઉપર. સીતારામ. શ્રીમતી જાય છે બધું લેવા. ચૂલો પેટાઈ ગયો છે અને એકદમ દેશી ચૂલો. બકડી આવી ગઈ છે, ગારો ભૂહાઈને, એટલે કે હું કારી તો છે, પછી ગારો શું ભૂહ્યો કદાચ <laughs> વધારે દાજ ન પડે. મોઢે બ્લોક ચાલુ થયો છે, પેડા બનાવે છે ને આપણે જવાનું છે વાડીએ. બે ઠેકાણે પાણી ચાલુ થઈ ગયું છે. ઘઉંવાળા પડામાં પણ થઈ ગયું. આગલો વ્લોગ તમે જોયો છે, શરૂઆત કરી દીધી હતી. અને ચણામાંય રાહ જોવાની હતી, પણ હવે રાહ જોવી નથી, નકર મોડું થઈ જાય પછી ઘડીકમાં જ પાણી નીકળે નહીં, ફાડા ઉડી જાય ને, એટલે એવું છે. ધીરે ધીરે રહોડામાંથી એક પછી એક બધું આવતું થાય છે. દૂધ બકૈડું આવી ગયું, ખાંડ, બીજું કંઈ હોય નહીં પેડામાં. ના માખ્યું એ લોહી પીધું છે કે એની વાત પૂછો, આમ ગરમી ચાલુ થાય ને આમ માખી આવે. આનો કંઈક ઉપચાર બતાવો ખાસ, નડે નહીં એવો બે છોકરાઓ ઘરમાં હે, એટલે સાઈડ ઇફેક્ટ કાંઈ ન થાય ને એવો ઉપચાર બતાવો. દૂધ એ આવી ગયું છે અને દૂધ જુઓ તમે ખાલી ગાનું, આમાં પેડાની ક્યાં જરૂર છે, એમ નમ જ મલાઈ એટલી છે કા. એટલે ચાલુ થાય છે પેડાનો કાર્યક્રમ. માપ કાઢે કા દેહી માપ કરશાનું, એક કરશો, બે કરશા, ત્રણ કરશા, આ મલાઈ આવ્યો.
પાંચ કરસા થયા, સાડા પાંચ. ખાંડ કેટલી જો?
સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ પ્યાલા,
હે, ત્રણ?
ત્રણ સાડા ત્રણ પ્યાલા જેટલી નાખી. ગાયનું હોય ને એટલે ઓછી જોઈએ, નહીંતર મીઠા થઈ જાય.
હમ ત્રણ સાડા ત્રણ પ્યાલા ખાંડ આવશે. શ્રીમદ હે
હાલો તો એક કરશે પ્યાલો નાખે, ઘણા એક કરશે એક પ્યાલો. તારું પીવો, મારું પીવો.
હા હા, હમ ચા પીએંગે. હા, પેડામાં તો વાર લાગી જાય. કેટલો સમય થાય?
કલાક વહી જાય હજુ.
કલાક. હાલો મિત્રો, ફાઇનલી પેડા બની ગયા છે અમારે.
રામ કાકાને
કેમ રેડ કેમ વધારે દેખાય છે?
એવા જ હોય ને
એવા જ હોય.
તો ત્યાં લઈ તો નવા આવા નવું આધાર કાર્ડ એ પણ બે
આધાર કાર્ડ અપડેટ થઈ ગયું છે બાગુબેનનું.
નબળું પણ એવું તો ઓયલું તો
મિત્રો, નેક્સ્ટ ડે નેક્સ્ટ મોર્નિંગ. પહેલાં તો બધાને સુપ્રભાત. કાલે તો આપણે શું કહેવાય, પેડા અહીંયાથી વ્લોગ ચાલુ કર્યો હતો, પછી વાડીએ ગયા હતા, પાણી ચાલુ કર્યા હતા, પણ પછી સાંજ થઈ ગઈ હતી એટલે શૂટ કાંઈ થયું નહોતું. પ્રભાતમાં તો જો બા એના રોજિંદા કાર્યમાં ઘઉંનું ઘઉં ચોખા થાય છે, સીતારામ.
તારા
અને બાકી રવિવાર છે એટલે માથાકૂટ સંભળાય છે.
મારે ક્યાં લેવા જાવું?
શેનું વેન છે અત્યારમાં લીધું?
ઓલું ભાંગી ગયું સ્પિનર કેમ ગયો એ મને ખબર હોય.
એ તને ખબર હોય ને, તારી વસ્તુ તારે રાખવાની હોય.
તારું છે
હે ભાઈ, એ તારે ધ્યાન રાખવાનું હોય. આપણે ભાંગ્યું હોય ને મૂક્યું હોય.
કૈલામાં ચૂલામાં એક ડોલે પાણી નાખી દીધું હતું આમ રે
હાલો વાડીએ આવું ને. હાલો બે ઠેકાણ પાણી હાલે.
કલિયામાં મોટી સ્ટોરી દાદા, મોટી સ્ટોરી દાદા,
હે મોતી જ તૂટ્યા હતા, પણ તો તારી વસ્તુ હે ને, તારે ધ્યાન રાખવાનું હોય.
પાણી આવ્યું.
મમ્મી થોડુંક ધ્યાન રાખે.
મોટી સ્ટોરી દાદા.
એ આગળ ગોતી દે તાર મમ્મી.
અને
ભાઈને માથાકૂટ હવે કાયમી ચાલુ જ હોય. હાલો આપણે હવે ડાયરેક્ટ બંને ઠેકાણે પાણી હાલે છે અને ચણાનો ડોઝ હાલે છે.
રમકડામાં મેં કેટલી વાર
હવે આ પાછળ પાછળ રેખડે રાખશે. હાલને આપણે વાડીએ જઈએ ભાઈ. Welcome to farm Khetibadi dot com. Ram Ram, મોટેથી બોલો.
Ram Ram, good morning.
Good morning. હા, બૂટ પહેરતો જા વાલા,
બૂટ વાં લીધું છે બાપા, દીવા આવે એમ છે, પણ હું કરું છું.
ખારો લાગશે ખોટો. હું કે ઈયળ નથી ને દેખાતી, એ ધ્યાન રાખજો. બાકી ફૂલ હાડા પકડાના ને,
ફૂલ સારા પકડા, પણ પાણીની જ જરૂર છે.
પાણીની જરૂર છે ને.
ઘણી લાઈટ પાછી આવી લાઈટ હલતી કરી દેવી.
પાછી આવી ગઈ. ઓટોમાં નથી?
એ કોટોમાં છે ને એક વાવ વાળી હલતી કરવું પડે.
હા, ચાલુ કર ચાલુ કર. ફ્લાવરિંગ તો સારું બેઠું છે અને પોપટાઈ ધીરે ધીરે હવે સ્ટાર્ટ થયા હે. આ વરા હે ને જીરાની જેમ હસવા પડ્યા હો ચણા, તોય હજી ક્યાંક ક્યાંક હું કહેવાય કે હું રાવા દેખાય છે. પેલા આપણે રાવું પડ્યું હતું ને, એ રાવું માન ઊભું થયું છે, તો એ ક્યાંક ક્યાંક દેખાય જવલે. જોકે બહુ વાંધો તો નથી, પણ તો એ બીક તો લાગે છે આ વરે, નકર શૈણામાં બહુ બીક ઓછી, પણ આ વર્ષે શું થાય છે ને કાંઈ ખબર નથી પડતી. જોકે આપણે બીજું વરસે ચણાનું એટલે એ થોડુંક હોય. અહીંયા પૂગ્યું છે પાણી, પાવર વયો ગયો તો. જો આ વચારે રાવું દેખાય છે ને, પહેલાં તો બહુ દેખાતું હતું, પણ દવા છાંટીને કવર કર્યું છે, વાંધો નથી. એ કંઈક અડધાક વીઘા જેવું રાવું છે, બાકી તો ઘેરો એક અરખો હે, એક ધારો ઉપાધિ નથી. અને આ જો અહીંયા વધારે ફ્લાવરિંગ દેખાય, અહીંયા પાણી ઓછું મળે ને ત્યાં વધારે ફ્લાવરિંગ દેખાય. મગફળી જાળવણીમાં તો જો આ રીતના આપણે કંઈક પાવડર, ટીકડા ને બધું નાખી દીધું છે. અને હજી એક અખતરો, એટલે કે ધુવાડી આમાં કરવાની છે. તો ડબ્બો તૈયાર કરી લીધો છે. ધુવાડી હોય તો મહિનો દી ને ફૂદડા ન પડે. તો આપણે આ કેનન સ્મોક મૂકવાનો છે, તેથી મહિનો દી સુધી ફૂદડાની ઉપાધિ ના રહીએ. દિહારી આની અંદર દિહારી હોય એ ચાલુ કરીને આ ડબલામાં ખાલી ખોડવાની હોય. આ દિહારી ટીન છે. અરે જો મગફળીમાં સ્મોક મૂકી દીધો છે. હવે આપણે બપોરા પાણી કરી આવીએ. રણજીતમાં પાણી વારે છે, એનું ભાત લઈ જવાનું છે, એટલે એવું બધું કામકાજ છે બધું. મિત્રો રસ્તામાં આપણે આવી ગયા. આપણે અહીંયા પાંચ વીઘાના ચણા છે ને એ પડામાં એક ધારા વ્યવસ્થિત ચણા છે. આમાં ક્યાંય પણ ડાઘ નથી. શરૂઆતમાં અહીંયા બેઠું હતું ત્યાં થોડાકવામાં છે, બાકી અહીંયા કાંઈ વાંધો નથી. ને અહીંયા જો રોજડા એ કેડી કેડી છે. ખેડૂતને હે ને હવે નુકસાની ચાલુ. હા હોરવી કેડી છે, ત્રાહે ત્રાહી. અને ત્યાં ઓલા ખેતરમાં પિયત પૂરું થાય ને પછી ડાયરેક્ટ અહીંયા આવશે. આ બધેથી પાછોતરા ચણા હે આપણા. ઓલા ખેતરથી સાત આઠ દી પાછોતરા હે. પહોંચી ગયા ઘરે ને રવિવાર છે એટલે અત્યારમાં કાર્ટૂન ઉપાડી લીધું. જય માતાજી.
જય માતા.
અમાર બેન છે ને આજે માતાજીના ગુણની થયા કા તારમાં પ્રસાદ લઈ આવી.
હા મોજ, હા વાહ રવિવાર વાહ. વાડીએ કાનો આવ્યો?
આવું.
હવે નહીં, હવે જમીન, હવે જમીન જાસુ જમીન.
હાલો.
અત્યારે નો જમવાનું ટાણું થઈ ગયું. પેલા લેસન કરી લે તારું બાકી હોય. બે બેન ભાઈ રવિવાર છે ને વર્ગી ગયા આર્ટ એન્ડ ક્રાફ્ટની તૈયારી કરવા માટે. બેનની કોમ્પિટિશન છે ને.
મેં તોડી નહીં હો.
મારે જવાનું છે હવે રણિયાનું ભાત લઈને, ઘઉંવાળા પડે એટલે મારે જવાનું છે ઘઉંવાળા પડે રણજીતનું ભાત લઈને. તૈયાર
હા, રોટલા સવારે બાંધી દઉં.
રોટલા શાક થઈ ગયું અડદની.
દાળ.
આજ બેન ઘરે છે ને અડદની દાળ ફરજિયાત આવે. હાલ તૈયાર થઈ જાય એટલે કે જો ભાત થઈ ગયું છે તૈયાર, થઈ ગયું છે તૈયાર. અને હજી અન્ય અહીંયા હે ને
આ દીદીએ કીધું તો હું કરું.
રેડ બફેડ પડ્યું છે. આજ રવિવાર છે ને.
દીદીએ કીધું તું રે.
દીદી એ જોઈ લે. મિત્રો ઘઉંવાળા પડે પૂગી ગયા અને અહીંયા આપણે કાલનું પાણી ચાલુ છે. આના કઈડે હજી એક પાણી, જો પવન નહીં હોય, ઢરે એમ નહીં હોય તો હજી એક પાણી પીએ. ટોટલ અગિયારમું પાણી થાય. એ આ દસમું પાણી ચાલુ છે આપણે. ને રણજીતને રણજીતને મેળે મેળ ઉતરે ગયો ને. રામ રામ નાકું વરાઈ ગયું ને હવે જમી લે તો આ ક્યારો ભરાઈ જાય, નકર અધવૈસારે બધી ફજાતા થાય. કારણ ત્યાં સિત્તેર દિવસના ઘઉં થયા છે આપણે અહીંયા. એંસી પંચ્યાસી દિવસ સુધી આપણે પાણી હપતી હગાય, એટલે એક રાઉન્ડનો સમય છે હવે ચારે એ ધરે એમ ન હોય તો કારણ અહીંયા, નકર પછી બાય બાય ટાટા.
બપોરા કરવા.
બધો ડાયરો રવિવારની મોજ હાલે છે આજ, ધડ બળાટી. એનું રીઝન ચોખ્ખું છે કે આ છે ને સાફ સફાઈ અમારી હવારમાં હોય કાકા છે, એને બદલે શું પ્રોબ્લેમ છે? હાલો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો હાલો, આજ તો બધાયનું વજન કરીએ. હાલો પેલા રાજવીરભાઈનું. રાજવીરનું થયું છે સત્તર પોઈન્ટ સાતસો. હાલો રાજવીરભાઈ, હવે ભાગુબેન. કાજલનો વારો, કાજલ લાલ.
એ તમે પગલા કરો માં બે હું હાવ.
કાજલનું થયું છે કેટલું થયું? ઊભી રહે, આમાં દેખાતું નથી.
વધી ગયો.
સત્તાવન સાતસો, ઘણો વજન છે.
સાતસો ચોર્યાસી પંચ્યાસી, આ સત્યાસી.
સત્યાસી ત્રણસો. અને હવે ભાગુબેન અમારા હે ને ભાગી ગયા, કારણ કે વજન એનો હે ને મારી હાઈરો હાઈર હાઈલો જાય છે. ટૂંકમાં એમ કે એની ઉંમર પ્રમાણમાં સારો હોય.
જો ભટકાણું.
ભાગુબેન ચલો ચલો ચલો. જો ઊંચાઈમાં તો હે ને ભાગુ કાજલથી છે ને ઊંચી થઈ ગઈ, જરાક પાસે જોઈએ, સેમ રે જોઈએ, એટલે ભાગુ છે ને ઊંચી થઈ ગઈ છે. વજન કેવો થાય ને એ જોવાનો હે. આજ રવિવાર છે ને, બાનો વજન કરે ને તો એ કે ભાગુ કે કરે. હા, કેટલો થયો ઊભી રહેતા? ઇઠોતેર સાતસો આઠસો. ભાગુબેન નો વજન છે સુડતાલીસ અડતાલીસ અડતાલીસ કિલો વજન.
અડતાલીસ સાઠ ગ્રામ એટલે અડતાલીસ નકર ખાધું ને એટલું.
ઠેક ખાધું એટલે આ આ છોકરી છઠ્ઠું ભણે અને અડતાલીસ કિલો વજન અને વા ધડબડાટી મૂકી દીધો ચા બસ.
સુડતાલીસ સાઠ
એટલે મિત્રો ખાસ કોમેન્ટ કરજો કે ભાઈ લંબાઈ પ્રમાણે વજન કેટલું હોવું જોઈએ. મારે તો સાત કિલો વધારે છે, બાને સાત કિલો વધારે છે, અને ભાગુને આમ ગણીએ તો અડતાલીસ કિલો હે. આને ઘટે છે જો આ છોકરાને ટેન્ડે ટેન્ડે કરવામાં ને કરવામાં. એટલે ભાગુની હાઈટ છે પાંચ ફૂટ ઉપર, મારી હાઈટ છે છ ફૂટની ઉપર, અને કાજલની પાંચ ને પાંચ ફૂટ ફીટ, એટલે એવું છે.
પાંચ ફૂટ
તમારી ભાઈ તમારી સાત ફૂટ સાડા ત્રણથી ઉપર આવી છીએ.
સાડા ત્રણ સાડા ત્રણ થી ઉપર.
વજન એ ઘટે, હાઈટ એ ઘટે છે. આ હું કામે ઘટે ખબર? આ બધું ટેન્ડે ટેન્ડે કરવામાં એક મિનિટ વાર હક છે.